હલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા મિત્રો, યુટ્યુબર મિત્રોને જય માતાજી, જય માતાજી. તો આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાકાસર રાંદલમાના મેળે. તો આ મેળો માત્ર એક ઉત્સવ નથી, પરંતુ અમારી લોક સંસ્કૃતિ અને પરમારથનું જીવંત ઉદાહરણ છે. પણ દર મા મહિનો આવે એટલે દર રવિવારે અહીં મેળા ભરાતા હોય છે. તો આજે લગભગ બીજો મેળો હશે, એટલે બીજો રવિવાર છે અને આવતો રવિવાર ત્રીજો, એમ ચાર મેળા લગભગ છે આ વર્ષે. તો બહુ મને નથી ખબર ચાર કે પાંચ છે, પણ ચાર રવિવાર છે. તો મિત્રો, દર મા મહિનો આવે એટલે અહીંયા મેળા ભરાય છે. ક્યારેક ચાર મેળા હોય, ક્યારેક પાંચ મેળા હોય, પણ ખૂબ મસ્તીના મેળા હોય છે. તો રાંદલ માતાના દર્શન કરવા અને પોતાની મન્નત પૂર્ણ કરવા માટે મેળામાં લોકગીતો, રાસ, ગરબા, રમકડા, મીઠાઈઓ અને બાળકો માટે ઘણી મજા આવે છે, જોવામાં મળે છે. આ મેળામાં લોકો એકતા, ભક્તિ અને આનંદ ભરતો ઉત્સવ છે. તો રાકાસર ગામ તો નથી, પણ રાકાસર નામ છે અને ત્યાં થોડાક મકાન છે અને અમારે ગામથી પણ ત્રણ જ કિલોમીટર થાય છે મારા પોતાના ગામથી. તો આ દિવસે ખરેખર ખાસ ગણાય છે રવિવાર એટલે. જો તમને અમારા ગામનો આ અનોખો મેળો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. પણ હા મિત્રો, રાંદલ માતા રાંદલ માતા પ્રત્યે લોકોની અખૂટ શ્રદ્ધા છે. દર વર્ષે માગશર મહિનામાં અહીં હજારો ભક્તો દૂર દૂરથી પગપાળા પણ આવે છે. કોઈ પોતાની માનતા પૂરી કરવા આવે છે તો કોઈ માતાના આશીર્વાદ લેવા પણ આવે છે. તો રાકાસર રાંદલમાના પ્રવેશ દ્વારમાં મેળામાં પ્રવેશ કરતા જ એક અલગ ઉર્જા અનુભવ થાય છે. ચારે તરફ ભક્તિભર્યા ગીતો, શંખ નાદ અને જયકારો સંભળાય છે. લોકો પરમારથ વેશભૂમાં સજ્જડ જોવા મળે છે, જે આ મેળાને વધુ રંગીન બનાવે છે. અહીંના નાના બાળકો માટે રમકડાની દુકાનો પણ હોય છે, ચકડોળો પણ છે, ઝૂલાઓ પણ છે. યુવા, ગઢપણ માણસો અને મોટા માણસો, નાના માણસો બધા જ આવતા હોય છે. અને અહીંયા તો મેળામાં ખાણીપીણી પણ બહુ હોય છે. ગરમ ગરમ જલેબી, લાપસી અને માતાજીને આપણે કહેવાય ને કે રાંદલમાને તો ચોખા આ મેળામાં રાંદલ માતાને ટાઢા ચોખા ચડે છે અને રોટલી એટલે ખીર રોટલી કહેવામાં આવે છે. તો ટાઢી ખીર રોટલી ચડે છે અને ગરમ નથી ચડતી, એટલે ગરમ ખાવાનું પણ માણસો ઓછું પસંદ કરે છે. અહીંયા ખીર રોટલી અને ટાઢું પણ જમવાનું હોય છે. અહીંયા પ્રસાદ પણ મળે છે. પ્રસાદમાં પણ ખીર રોટલી હોય છે. જો અહીંયા પ્રસાદની લાઈન છે, તો પ્રસાદની લાઈનમાં પણ ખીર રોટલી જ હોય છે આપણે. એટલે ક્યારેક મિત્રો આવો તો પ્રસાદ લેવા પણ પધારજો તમે અહીંયા. બહુ સરસ મજાનો રાંદલમાનો પ્રસાદ હોય છે અહીંયા, તો પ્રસાદ લેવા પણ પધારજો તમે. અને કોઈ મનભેદ નહીં, કોઈ અઢારે વરણ આવી શકે છે. બધા માણસો અહીં મેળામાં આવી શકે છે, નાના આવી શકે, મોટા આવી શકે અને બધા પણ મસ્તીના અહીંયા માણસો લાભ લેતા હોય છે, પ્રસાદનો પણ લાભ લેતા હોય છે. જે તમારે મૂકવું હોય એ મૂકી શકો, પાંચ રૂપિયા, દસ રૂપિયા, કોઈ ઓલું નથી કે આપણે નથી મૂકવાના કે કોઈ નહીં. તમને મજા આવે એટલા પૈસા મૂકવાના, ન મૂકો તો પણ ચાલે. એટલે આવી રીતનું અમારે રાકાસર માતાના મેળે આવું છે મિત્રો. તો રાકાસર ગામ માટે તો આ મેળો ગૌરવનો વિષય છે. ગામના લોકો મહેનત કરીને વ્યવસ્થા સંભાળે છે અને દરેક ભક્તોને પ્રેમપૂર્વક આવકારે છે. તો ખાસ કરીને અમારે આમળા ગામના ભાઈઓ હોય છે, ખંડેરા ગામના ભાઈઓ હોય છે, અમારા ગામના પણ ભાઈઓ હોય છે, નીસડીના, નીસડી, ખંડેરા, આમળા, ત્રણ, આમ તો ત્રણ ચાર ગામનું નજીક થાય છે, પણ બાજુના જેટલા ગામડા છે ને એ બધા મેળે આવે છે અને આવનારી પેઢી પરંપરા, આવનારી પરંપરાનું મહત્ત્વ સમજાવે છે. જો તમને રાકાસર રાંદલમાનો મેળો ગમ્યો હોય તો વિડીયો જરૂર લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, ડબલ લાઇકન કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રાંદલમાં. જો.